હેલો વિદ્યાર્થી મિત્રો, good morning to all of you. આજે ફરી પાછા આપણે આલ્ફા ક્લાસની અંદર મળી રહ્યા છીએ. હું મેહુલ પટેલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ચેપ્ટર નંબર 6નો ફિઝિક્સનો એક ક્વેશ્ચન લઈ રહ્યા છીએ, પદાર્થની ચાક ગતિ ઉર્જાનું સૂત્ર મેળવો. ચાક ગતિ ઉર્જા એટલે કોઈ પણ પદાર્થ જે વર્તુળાકાર માર્ગે ફરતો હોય અથવા કોઈ બિંદુની આસપાસ ગોળ ગોળ ફરતો હોય એવા પદાર્થના દરેક બિંદુઓ માટે આપણે આ સૂત્ર મેળવવાનું છે, ગતિ ઉર્જાનું સૂત્ર. ગતિ ઉર્જા મિત્રો મેળવવી હોય ને તો સૌથી પહેલાં એ પદાર્થના દરેક બિંદુઓ કેટલા વેગથી કોઈ વર્તુળાકાર માર્ગની અંદર ગતિ કરી રહ્યા છે ને આની ધારણા કરવી પડે. હવે દરેક બિંદુ પાછા તમારા મધ્ય કેન્દ્રથી અલગ અલગ ત્રિજ્યામાં ફરતા હશે. ફોર એક્ઝામ્પલ, અહીંયા તમારું કોઈ એક ગુરુત્વ કેન્દ્ર છે જેની આસપાસ આવી રીતે હું પાટિયું ફેરવું, તમને એક ઉદાહરણ આપું, તે આ રીતે માની લો કે આપણે ફેરવતા હોઈએ તો આના પરના દરેક બિંદુઓ અલગ અલગ ત્રિજ્યામાં ફરતા હશે. ઓકે, તો એ જે ત્રિજ્યાઓ છે એને કેન્દ્રથી માની લો કે પહેલી ત્રિજ્યાને આપણે R1 કહી શકીએ, જો કોઈ એના પછીનું નેક્સ્ટ બિંદુ હોય તો R2 કહી શકીએ, પછી R3, પછી R4. આ રીતે આપણે વ્યાપક સ્વરૂપમાં કહેવું હોય તો દરેક બિંદુઓની ત્રિજ્યાઓને બધે બધી રીતે વ્યાપક સ્વરૂપમાં કહેવું હોય ને તો RI કહી શકાય. એટલે આપણે પહેલાં તો એક ધારણા કરીએ કે કોઈ એક પદાર્થ ઉપર એ જે પદાર્થ છે ને કેટલા કણોનો બનેલો છે એવી ધારણા કરીએ આપણે n કણોનો, અને n કણોના અનુક્રમે દળ ધારી લઈએ. ફોર એક્ઝામ્પલ, પહેલા કણનું M1, M2, M3 up to કેટલા હોય Mn. પણ એને વ્યાપક સ્વરૂપે કહેવું હોય તો આપણે શું લખશું? MI દળ ધરાવતા પદાર્થો છે. ઓકે, એ જ રીતે એ દરેકે દરેક જે દળ ધરાવતા પદાર્થો છે એમની ત્રિજ્યાઓ ધારવી પડશે કે ભાઈ કેન્દ્રથી અનુક્રમે R1, R2, R3 up to Rn જેટલી ત્રિજ્યાઓ હોય. પણ એને વ્યાપક સ્વરૂપમાં કહેવું હોય તો આપણે શું લખશું? RI જેટલી ત્રિજ્યાઓ છે. અને દરેકે દરેક જે દળ ધરાવતા કણ છે એ કણના વેગ ધારવા પડશે, તો એ વેગે આપણે કેટલા લઈશું? VI જેટલા. તો સૌથી પહેલાં આપણે એક ધારણા કરીએ, જો કોઈ પદાર્થ n કણોનો બનેલો હોય તથા તે ચાક ગતિ કરતો હોય તો તેના પરના દળ ધરાવતા, એટલે આ દળ ધરાવતા જે કીધું છે ને આપણે એનું દળ કદાચ લખવું હોય તો આપણે આવું લખી શકીએ, MI દળ ધરાવતા દરેક કણો RI જેટલી ત્રિજ્યાના વર્તુળાકાર માર્ગે VI જેટલા વેગથી ગતિ કરે છે તેમ ધારો, આવું લખી શકાય. ઓકે, આપણે એક ધારણા કરી દીધી. અહીંયા ત્રણ રાશિનો આપણે ઉલ્લેખ કરી દીધો કે પહેલાં તો એક પદાર્થ એન કણોનો બનેલો છે, એ પાછું બીજું એક ચાક ગતિ કરી રહ્યો છે એવું વિચાર્યું. ચાક ગતિ કરતા પદાર્થ ઉપરના દરેક કણોના દળ આપણે વ્યાપક સ્વરૂપમાં કહેવાતા ને એટલે MI કહી દીધું કે દરેક કણોનું દળ MI છે તથા દરેક દળ ધરાવતા કણો જે છે એ RI ત્રિજ્યાના વર્તુળાકાર માર્ગોની અંદર આમ ફરી રહ્યા છે. ઓકે, અને કેટલા વેગથી ફરી રહ્યા છે? તો VI જેટલા વેગથી ફરી રહ્યા છે. ઓકે, હવે અહીંયા માની લો કે તમે એક સૂત્ર ઓલરેડી જાણો છો, હું તમને કદાચ એક એવો પ્રશ્ન કરું કે રેખીય વેગ અને કોણીય વેગ વચ્ચેનો સંબંધ જણાવો, તો એ સંબંધ હતો V બરાબર R omega, બરાબર? તો એ સંબંધ મુજબ આટલા આપણે એક આવું વાક્ય લખી શકીએ કે કણનો રેખીય વેગ VI બરાબર, આ જે ધારણા કરી છે એના મુજબ આપણે લખવું હોય તો VI બરાબર R કેટલો ધાર્યો છે? તો RI જેટલો ધાર્યો છે. અને ઓમેગા જે છે ને, ધ્યાન આપજો, દરેક જે એક જ પદાર્થ પરના કણો હોય, ફોર એક્ઝામ્પલ એક ભમરડો હોય તો ભમરડાના દરેક બિંદુઓ જે છે ને સમાન કોણીય વેગથી ફરતા હોય. એ જે કોણીય વેગ ધરાવી રહ્યા છે ભમરડા પરના અથવા પંખા પરના જે તે વર્તુળાકાર માર્ગે ફરતો હોય એ પદાર્થના પર રહેલા દરેક બિંદુઓનો કોણીય વેગ હંમેશા કેવો હશે? એક સમાન. એટલે આપણે અહીંયા એવું કહી શકીએ કે અહીંયા ઓમેગાના સફિક્સમાં મારે આઈ લખવાની જરૂર નથી, કેમ કે આઈ તો દરેક, અરે ઓમેગા તો દરેક કણોનો કેવો હશે? એક સમાન. એક જ દ્રઢ પદાર્થ ઉપર રહેલા તમામ બિંદુઓનો કોણીય વેગ સમાન હોય, એટલે આપણે ઓમેગાના સફિક્સમાં આઈ લખવાની જરૂર નથી. જે બદલાતી રાશિ છે એના સફિક્સમાં તમારે લખવું પડશે. ઓકે, એટલે અહીંયા આપણે વીઆઈ બરાબર લખી દીધું આરઆઈ ઇન્ટુ ઓમેગા. ત્યારબાદ આપણે માની લો કે આઈમાં કણનો જો મારે કોણીય વેગ લખવો હોય, અરે સોરી ગતિ ઉર્જા, બરાબર, તો આપણે પહેલાં તો લખીએ પદાર્થ પરના કોઈ એક કણની ગતિ ઉર્જા પદાર્થ પરના કોઈ એક કણની જો ગતિ ઉર્જા તમારે લખવી હોય ને તો આ રીતે લખી શકાય, કે બરાબર 1/2 mv² આવું સૂત્ર છે ગતિ ઉર્જાનું. ઓકે, હવે આપણે તો એક કણ માટે નથી લખવાનું, આપણે આખો એક એવો દ્રઢ પદાર્થ વિચારેલો છે જેના ઉપર એક નહીં પણ એન કણો આવેલા છે, એટલે આપણે તો વ્યાપક રીતે સૂત્રને તારવવું પડે. તો લખીએ, તેથી એન કણોના બનેલા પદાર્થની કુલ ગતિ ઉર્જા, જો કુલ ગતિ ઉર્જા કહેવી હોય તો કે બરાબર આપણે આ બાજુ સિગ્મા લગાવી દેવો પડશે. ઓકે, તો સિગ્મા કૌંસની અંદર 1/2 M into M I into VI square આવું થશે. આપણે હવે કેમ કે દરેકે દરેક કણોનો જે ગતિ ઉર્જાઓ હશે એમનો સરવાળો કરવાનો છે. અહીંયા સિગ્માની અંદર પણ તમારે 1થી કેટલા લખવા પડશે? એન. ઓકે, તો કે બરાબર, ચલો આમાં જે અચળ રાશિઓ છે ને એને આપણે બહાર કાઢી લઈએ. તો પહેલાં ઊભા રહો એક મિનિટ, એક વેલ્યુ કિંમત મૂકવાની છે અહીંયા. આઈ બરાબર 1થી એન કયું મૂલ્ય મૂકી શકાય? તો તમે વીઆઈનું એક મૂલ્ય ઓલરેડી અહીંયા લખી ચૂક્યા છો. વીઆઈ બરાબર આર I into omega કહી શકાય. તો આટલા મૂકી દઈએ, આર I into ઓમેગાનો સ્ક્વેર. તો આ સૂત્ર કેવું બનશે? આઈ બરાબર 1થી એન, 1/2 એમના એમ, એમ આઈ એમના એમ, અહીંયા થઈ જશે આર આઈનો વર્ગ ઓમેગાનો વર્ગ. ઓકે, હવે મિત્રો આપણે અંદરથી એવી અમુક રાશિઓ જે હોય કે જે અચળ હોય, બદલાતી ના હોય, એને આપણે બહાર કાઢી શકીએ સિગ્મામાંથી. તો અહીંયા એક 1/2 નહીં બદલાય અને એક ઓમેગા, મેં તમને કીધું કે દરેક દ્રઢ પદાર્થ જે ગતિ કરતો હોય એના ઉપરના દરેક કણોનો કયો વેગ સમાન રહેતો હોય છે? કોણીય વેગ. એટલે આ કોણીય વેગને આપણે બહાર કાઢી શકીએ. તો 1/2 ઓમેગા સ્ક્વેરને બહાર લઈ લઈએ તો અંદર તમારું વધે છે આઈ બરાબર 1થી N M I R I square. Okay, અને હવે આ સૂત્રને આપણે એક નવા સ્વરૂપમાં લઈ જઈ શકીએ છીએ, બરાબર 1/2 ઓમેગા સ્ક્વેર અને ઇન્ટુ આ જે પદ છે ને એને આઈ કહી શકીએ, એટલે આપણે જનરલી આવી રીતે લખતા હોઈએ છીએ આઈ ઓમેગા સ્ક્વેર. એટલે આ તમારું ગતિ ઉર્જાનું એક નવું સ્વરૂપ મળ્યું આ પ્રકારનું, જ્યાં આપણે એક રાશિની ઓળખ કરવાની છે, જ્યાં મેં એક મૂલ્ય મૂક્યું છે, તમે જોઈ શકો છો કયું મૂલ્ય મૂક્યું. તો આ જે પદ છે ને આટલું, એના બરાબર મેં આઈ મૂકી દીધો છે. હવે આ આઈ જે છે એની ઓળખાણ શું, આઈ એટલે શું? તો અહીંયા લખીએ, જ્યાં આઈ બરાબર સિગ્મા આઈ બરાબર 1થી લઈને એન અને એમ I R I square, જેને આપણે એક નામ આપી શકીએ છીએ, આ રાશિને જડત્વની ચાક માત્રા કહેવામાં આવે છે.
આને જડત્વની ચાક માત્રા કહી શકાય છે. ઓકે, તમને પરીક્ષાની અંદર કદાચ આનો એસઆઈ એકમ પૂછાઈ શકે. ઓકે, અને અથવા તો પારિમાણિક સૂત્ર પૂછાઈ શકે, જે હું અહીંયા તમને તારવી આપું છું. જો એસઆઈ એકમ પૂછાય ને કદાચ, તો આ બે રાશિનો ગુણાકાર થાય છે. જો એ બે રાશિનો ગુણાકાર થતો હોય ને તો બંનેની ઇન્ડિવિજ્યુઅલ એસઆઈ એકમ તમે જાણો છો. આ એમઆઈ એટલે પદાર્થના કણોનું દળ સૂચવે છે, એટલે કિલોગ્રામ હોય. આર સ્ક્વેર જે મીટરની અંદર આપણે માપીએ છીએ એટલે મીટરનો વર્ગ થાય. તો આનો તમારે એસઆઈ એકમ કદાચ પૂછાય તો શું લખી શકાય જડત્વની ચાક માત્રાનો? તો એમઆઈનો કિલોગ્રામ થાય છે અને આર સ્ક્વેર એટલે મીટર સ્ક્વેર થાય. તો આ જડત્વની ચાક માત્રાનો એસઆઈ એકમ. પારિમાણિક સૂત્ર પૂછાય તો પણ આપણે લખી દઈએ છીએ પારિમાણિક સૂત્ર. ચલો આના પરથી બનાવીએ તો એમની એક ઘાત, એલ એટલે કે તમારી લંબાઈનો એકમ છે, તો મીટર સ્ક્વેર એટલે એલ રેસ ટુ 2 આવશે. સમયનો કોઈ પરિમાણ નથી એટલે 0 મળશે. તો આ પ્રકારનું જડત્વનું પારિમાણિક સૂત્ર તમને મળી જશે જડત્વની ચાક માત્રાનું. ઓકે, તો આટલી આપણે માહિતી લખી શકીએ છીએ આ સૂત્રની અંદર કે જ્યારે તમને ચાક ગતિ ઉર્જાનું સૂત્ર મેળવવાનું કે તો આટલા આપણું મેઇન સૂત્ર અહીંયા પૂરું થઈ જાય છે કે બરાબર 1/2 આઈ ઓમેગા સ્ક્વેર. આ જે છે કેવા પદાર્થ માટેનું સૂત્ર છે યાદ રાખજો, ચાક ગતિ ઉર્જાનું સૂત્ર છે, એટલે જે પદાર્થો ચાક ગતિ કરતા હોય એના માટે, જે રેખીય ગતિ કરતા હોય એના માટે ગતિ ઉર્જાનું સૂત્ર આવી રહ્યું છે. સોરી, આ છે રેખીય ગતિ કરતા કણો માટે. ઓકે, એટલે અહીંયા આપણું સૂત્ર પૂરું થઈ જાય છે. Thank you.